શ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય જેને લઈને કાયમી માટે ત્યાં ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય છે વાંડ ગામના સરપંચ શામળાભાઈ રબારી દ્વારા તંત્રને અનેક વાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવાયું હતું કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઈડ માટીનું પુરાણ પણ નથી કર્યું અને જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઈડમાં પલટી મારી જતા હોય છે જેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે ઉલ્લેખને છે કે વાંડથી વરા સ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવર જવર રહેતી હોય છે જ્યારે આજે જ વાંડથી વરા સ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી વાંડ અને વારા સ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઈનના મોટા ટ્રક જે લોડિંગ ભરેલા ટ્રક આવે છે તે વાંઢ અને વારાસરૂપના વસાડાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયો છે તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવવા ટ્રક પલટી ખાવા તેવા કિચ્છા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી શકાય કોઈ ઉકેલ આવ્યો આવ્યો નથી તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસરૂપ જવા માટે અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે headline news. Vita,